GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. પંચમહાલ જિલ્લાના મુખ્યમથક ગોધરા શહેરના પથ્થરતલાવડી વિસ્તારમાં આવેલ નારીસંરક્ષણ કેન્દ્રમાં ઉછરેલી દીકરીના ધામધૂમપૂર્વક લગ્ન યોજાયા હતા. હાલોલના બાળ સંરક્ષણ ગૃહમાં મોટી થયેલી દીકરી ભારતીનો ઉછેર ગોધરા શહેરના નારી સંરક્ષણ ગૃહમાં થયો હતો કે જેના લગ્ન માટે થોડા સમય અગાઉ જાહેર પ્રસિદ્ધિ કરવામાં આવી હતી, જે બાદ સંતરામપુર તાલુકાના એન્દ્રા ગામે રહેતા કુલદીપ પર દીકરીની પસંદગી ઉતરી હતી કે જે બાદ સંપૂર્ણ ચકાસણી બાદ કુલદીપ અને ભારતીના લગ્ન થયા હતા. લગ્ન માટે વિવિધ દાતાઓ દ્વારા ઉદાર હાથે દાન તેમજ કરિયાવર માટે હાથ લંબાવવામાં આવ્યો હતો. રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ વિભાગ મંત્રી ભાનુબેન બાબરિયા અને રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર તેમજ જિલ્લા વહીવટી તંત્રના કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમેરિકા ખાતે રહેતા એનઆરઆઈ અને શ્રી ઓર્ગેનાઇઝેશનના ફાઉન્ડર ચેરમેન પ્રકાશભાઈ જોશીએ ભારતીનું કન્યાદાન કર્યું હતું. ગોધરા શહેરના વિવિધ દાતાઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી નવ દંપતીને સુખી લગ્ન જીવન માટે શુભકામનાઓ પાઠવી હતી. ગોધરા શહેરના કિન્નર સમાજ દ્વારા પણ દીકરી ભારતીને લગ્ન જીવન માટે શુભકામનાઓ પાઠવી હતી. ગોધરા નારી સંરક્ષણ ગૃહમાં ઉછરેલી દીકરી ભારતી પોતાના લગ્ન પ્રસંગે ભાવુક બની હતી. ભારતીએ જણાવ્યું હતું કે પોતાના લગ્ન પ્રસંગમાં અપેક્ષા કરતાં વધુ લોકોનો સહયોગ મળ્યો છે. લગ્ન માટેની તમામ તૈયારીઓ કરનાર જિલ્લા વહીવટી તંત્રનો પણ ભારતીએ આભાર વ્યક્ત કર્યો. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર દસ પછી પ્રથમવાર પંચમહાલ જિલ્લામાં આ પ્રકારે નારી સંરક્ષણ ગૃહમાં ઉછરેલી દીકરીના લગ્ન થયા હોય ત્યારે સૌએ દીકરીને આશીર્વાદ સાથે લગ્નને વધાવી લીધા હતા.
મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી નારી સંરક્ષણ ગૃહ ગોધરા ખાતે નારી સંરક્ષણ ગૃહની જ એક દીકરી, દીકરીનું નામ છે ભારતીબેન, આજે વિભાગ તરફથી એના લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ દાતાઓનો સહયોગ પણ રહ્યો અને ખૂબ સરસ રીતે દીકરીનો પ્રસંગ આજે વિભાગના અધિકારીઓથી માંડીને આપણા મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, આપણા ધારાસભ્યશ્રીઓ અને વિભાગના સૌ અધિકારીઓ સાથે રહીને આ પ્રસંગની સરસ ઉજવણી કરવામાં આવી છે. અને મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી ગયા વર્ષે જે નારી સંરક્ષણ ગૃહમાં જે દીકરી રહેતી હોય એ દીકરીના લગ્ન પ્રસંગે એક લાખ ને પચાસ હજારની સહાય ચૂકવવામાં આવશે અને એ સહાયના ભાગરૂપે આજે દીકરીને સહાય પણ મળશે અને એના લગ્ન પ્રસંગે આ એને એક ઉપયોગી થાય. આમ સરકારશ્રી દ્વારા આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મહિલાઓથી લઈ બાળકો, યુવાનો બધા વર્ગની ચિંતા કરવામાં આવી રહી છે અને આજે દીકરીના લગ્ન પ્રસંગે દીકરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજરોજ નારી કેન્દ્રમાં ઉછરી રહેલી મા બાપ વગરની દીકરી ભારતી, એનું આજે લગ્ન હતું.
સુપ્રસંગ હતો અને આજે આ દીકરી પહેલાં ચાઇલ્ડ વેલફેર કમિટી અમારા હસ્તક ચિલ્ડ્રન હોમમાં હતી, એ અઢાર વર્ષથી નાની હતી ત્યારે, અને અમારી આંખો સામે ઉછરેલી, એટલે અમને પણ લાગણી અને ભાવ થાય કે દીકરીનું આજે લગ્ન થઈ રહ્યું છે. નારી કેન્દ્રમાં આજે અઢાર વર્ષની થઈ એટલે નારી કેન્દ્રમાં એ હતી, અમારા જ ઓર્ડરથી ટ્રાન્સફર થયેલી હતી અને નારી કેન્દ્ર દ્વારા પેપરમાં જાહેરાત આપવામાં આવી હતી અને ત્યારબાદ દીકરાઓના બાયોડેટા આવ્યા હતા. એમાં આ દીકરો દીકરીને પ્રોપર લાગ્યો અને આ દીકરી ભવિષ્યમાં ક્યારેય દુઃખી ન થાય એવું કુટુંબ પરિવાર છે. દીકરો મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી કરે છે હાલોલમાં, અને અહીંયા અમારો નારી કેન્દ્રનો સ્ટાફ, ચાઇલ્ડ વેલફેર કમિટીનો સ્ટાફ આજે બિલકુલ લાગણીસભર છે. એમના તમે જોશો તો આંખોમાં અશ્રુ હશે, કેમ કે કેમ કે આ દીકરીને અમે વરાઈએ છીએ અને દીકરી અમારી સાથે ઉછરેલી હતી, એટલે દીકરી અમારી ઘરની દીકરી હોય એ રીતે કલેક્ટર સાહેબ, મહિલા બાળ વિકાસના બેન માધવીબેન એ યજમાન હતા અને એમના દ્વારા આખો કાર્યક્રમ સંપન્ન થયો.
દીકરીની લાગણી કેવી રીતે જોડાયેલી? દીકરીની લાગણી કેવી રીતે જોડાયેલી હતી?
Lions Club of Halol, Lions Club of Godhra એમના દ્વારા ઘણો સહયોગ મળ્યો, એમનો પણ હું આભાર માનું.
આપનું નામ અને હોદ્દો.
Nitinbhai Shah, child welfare committee chairperson, Panchmahal જિલ્લો.